નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujrat Secure News. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટના ઉપલેટા પંથકમાં વ્યાજખોરની 'દાદાગીરી'નો પર્દાફાશ. સમાજના આગેવાને જ ગરીબ પરિવારને પાયમાલ કર્યો. રૂપિયા એક લાખના બદલે રૂપિયા પાંચ લાખની માંગણી કરીને ગરીબ ખેડૂતની મગફળી પડાવી લીધી. નાત બહાર કરવાની ધમકીથી ખળભળાટ. આફતમાં મદદને બદલે પાયમાલી. પાંચ વર્ષથી ચાલતી પઠાણી ઉઘરાણી. રાજકોટ ગ્રામ્ય પોલીસ વિસ્તારના ભાયાવદર પોલીસ સ્ટેશનમાં વ્યાજખોરીનો એક ચોંકાવનારો કિસ્સો નોંધાયો છે. Reporter Amubhai Ranava, Gujarat Secure News, Rajkot.
મારું નામ છે પ્રવીણનાથ ભદુનાથ મુરિયાણા. અત્યારે અમે આવ્યા છીએ ભાયાવદર પોલીસ સ્ટેશને કેસ કરવા કે અમે એક લાખ રૂપિયા રકમ લીધેલી હતી. મારે ભાઈની છોકરી દાજી ગઈ હતી, અમે એક લાખ રૂપિયા લીધા, એના બદલે અમારા માથે બહુ રૂપિયા કાઢે અને ઘણા અમે રૂપિયા ભરી દીધા. ચાર વર્ષ, ચાર પાંચ વર્ષથી રૂપિયા ભરી છીએ અમે. એટલે હવે અમે છે ને મરવા મજબૂર થઈ ગયા છીએ. હાવ અમને ધમકી મારે ઘરે આવીને કે મારા પૈસા દઈ દો, નકર તમને ઠામ જાનથી મારી નાખશું, એ રીતની ધમકી દે છે. એટલે અમે પોલીસ સ્ટેશન ભાયાવદર આવ્યા છીએ. અને આરોપ
શું કહેશો કે કોણ વ્યક્તિ છે?
એનું નામ છે જગદીશ જગદીશનાથ કેશુનાથ મુરિયાણા, ગામ ખારચિયા.
કેટલા વર્ષથી પૈસા લીધા છે?
ચાર વર્ષથી આ પૈસા લીધા.
શું આવીને કરે ઘરે?
ઘરે આવીને ધમકી મારે, દારૂ પીને આવે સાહેબ, ધમકી મારે, મારે પૈસા દો ને કે જાનથી મારી નાખું. હું આખા ઘરમાં એક કમાવાળો માણસ છું, મારે શું કરવું? એને મેં એ વિચાર્યું કે હું આત્મહત્યા કરી જાઉં કે સાહેબનો સહારો લઉં.
શું કે ફરિયાદ કરી?
પછી ફરિયાદ કરી, સાહેબે મને પૂરો સહારો દીધો કે અમે તારી સાથમાં છીએ, તું તારે મોજ કર, કાંઈ ટેન્શન ના લેતો, કાંઈ તકલીફ પડે તો અહીંયા હેલાવજે. અને પૂરે મેં પૂરી કાર્યવાહી કરો એટલી મારી માંગણી છે સાહેબ.
સાબેન
બેન, શું બન્યું? કેની પાસે પૈસા લીધા ને શું ધમકાવે તમને?
કેશું ભાણા આગળ કે પૈસા કે મારા દિયો કે નકર કે હું કહું મારે આ ભાગત કરવો, મારે છોકરો મરી ગયો એના પૈસા મેં લીધા દવાના, છોકરી મરી ગઈ એના લીધા, આઠ આઠ લાખ તો ભર્યા, અમારે ક્યાંથી કાઢવો પૈસા અમારે?
હા, કેટલા પૈસા લીધા હતા?
એક લાખ.